કુકમા ગામમાં સ્વચ્છતા જાગૃતિ રેલી અને વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. એગ્રોસેલ પ્રાથમિક લિમિટેડના સહયોગથી રૂડા ફાઉન્ડેશન દ્વારા અમલીકૃત Integrated Solid Waste Management Project અંતર્ગત આજે કુકમા ગામમાં સ્વચ્છતા જાગૃતિ માટે વિશિષ્ટ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં શ્રી વિનોદ પી સોલંકી શાળા કુકમા તથા શ્રી પીએમ પંચાયતી શાળા કુકમાના સંયુક્ત સહયોગથી આશરે 150 વિદ્યાર્થીઓએ સ્વચ્છતા રેલી કાઢી હતી. રેલી દરમિયાન વિદ્યાર્થીઓએ સ્વચ્છતા, પ્લાસ્ટિકથી થતા નુકસાન, ઘન કચરા વ્યવસ્થાપન અને પર્યાવરણ સંરક્ષણ અંગે નારા લગાવી ગ્રામજનોમાં જાગૃતિ ફેલાવી હતી. રેલી બાદ રૂડા ફાઉન્ડેશન દ્વારા કુકમા ગામના રબારીવાસ પાસે આવેલા તળાવમાંથી જંગલી બાવળ અને પ્લાસ્ટિકના કચરાનો નિકાલ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ તળાવની આસપાસ વૃક્ષારોપણનો કાર્યક્રમ પણ યોજાયો હતો. આ કાર્યક્રમમાં રશીલાબેન સરપંચ કુકમા, વિશાલભાઈ મિશ્રા, જીગરભાઈ વૈદ, મગનભાઈ મકવાણા એગ્રોસેલ ફાઉન્ડેશન તેમજ સાગર પિત્રોડા એગ્રોસેલ પ્રાઇવેટ લિમિટેડ, પ્રતાપ ચાવડા ભાગ્ય ભુજ, ચંદ્રિકાબેન રૂડા ફાઉન્ડેશન, શ્રી રચનાબેન રાઠોડ આચાર્ય વીપી સોલંકી શાળા તથા શિક્ષક મંડળમાંથી મંજુલાબેન ડામોર, દક્ષાબેન મકવાણા, દીપિકા જોશી, શ્વેતાબેન આહિર, શ્રી મુકેશભાઈ પરમાર અને દર્શનાબેન ટાંક પીએમ પંચાયતી શાળા, સ્થાનિક આગેવાનો, પંચાયતી સભ્યો અને મોટી સંખ્યામાં ગ્રામજનો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રકારના કાર્યક્રમો ગામના બાળકોમાં પણ પર્યાવરણ અને સ્વચ્છતા માટે જવાબદારીની ભાવના ઊભી કરે છે અને સમગ્ર સમાજને દીર્ઘકાલીન લાભ આપે છે. ત્યારે એક કવિતા છે, એગ્રોસેલનો સાથ મળ્યો, રૂડાનો પણ થયો લાભ. કુકમાની ધરતી પર તેજે ચમક્યું સ્વચ્છતાનું સાભ. વિદ્યાર્થીઓએ લીધા પગલાં, જાતે સંભળાવ્યા નારા. પ્લાસ્ટિક નથી પરિચિત હવે, એ તો શત્રુ સાફ. શ્રી પીએમ શાળા, શ્રી વીપી સોલંકી સ્કૂલ, જ્યારથી શરૂ થયો રેલીનો શુરવીર કુલ. જંગલી બાવળ કાપી નાખી તળાવને આપ્યું રૂપ. વૃક્ષારોપણથી રચે છે હરિત ભવિષ્યનું સ્વરૂપ. રશીલાબેન સરપંચ બન્યા આશીર્વાદ રૂપ. મહેમાનોના સહકારથી વધ્યું ગામનું સ્વરૂપ. વિશાલ, જીગર, મગનભાઈ એગ્રોસેલના શિલ્પકાર, પ્રતાપ, ભાગ્ય, ચંદ્રિકા રૂડાના સેવાકાર. શિક્ષક, શિક્ષિકા, બાળમિત્ર, ગ્રામજનો સહભાગી. સૌનું સપનું હરો કુકમા હરો સંસ્કાર. આદમ નોતિયાર કહે છે લેખક, કવિ, સમાચાર દૂત. આ સંકલ્પ છે શાશ્વત, રહેશે સમય સુધી અમરપૂત. Report by Adam Notiyar, Kutch Care bureau chief, Lakhpat taluka.